વારંવાર ચર્ચાતો પ્રશ્ન માણસોના મુખે કે મોક્ષ, moksh prapti સુધીની યાત્રા કઈ રીતના આગળ વધી શકે?
આમ તો મર્યા પછીનો મોક્ષ એ તો ખાલી આપણે સાંભળેલું છે, અનુભવમાં તો કંઈ આવ્યું નથી, પણ જીવતા જીવ જ મોક્ષ છે.
જી જી બાપુ,
આ તમને કાંઈ અડે જ નહીં આ સંસારમાં રહ્યો છો તો તમે મોક્ષ જ છો. તમને કાંઈ અડતું જ નથી તો તમે બંધનથી નથી. કોઈ એવું લખ્યું છે, મન એવા મનુષ્યાણામ કર્મ બંધન મોક્ષ કારણાત. મન જ માણસના બંધન અને મોક્ષનું કારણ છે.
કારણ છે.
મનથી માની લો બધું મારું છે તો બંધાયેલા જ છો. શરીરથી કપડાં છે ને એ શરીર શરીર જ પહેરે, પણ શરીરથી કપડાં અલગ હોય, પણ છતાંય શરીર જ પહેર્યા હોય, પણ છતાંય એ કપડું ફાટી જાય તો એ બદલી જ નાખવું પડે છે, અને આપણે બદલીએ જ છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ બોલ્યા, વાંસાની જીર્ણાની યથા વિહાય. જેમ એક જીર્ણ થયેલું કપડું વ્યક્તિ છોડી દે છે, એમ શરીર જીર્ણ થાય ત્યારે છોડી દેવાનું, ગતિ તેના કર્મ અનુસાર થવાની જ છે.
જી બાપુ,
અને જીવતાજી જો કે અંદર આપને અડે નહીં તો મોક્ષ જ છો. અને અમારું નરસિંહ મહેતા તો જુનાગઢનો એમ કહે છે કે હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મ ફરી ફરીને, નિત્ય આનંદ નિત્ય ઉત્સવ સેવા નિત નિરખવાનંદ હરીને. અમારો મોક્ષ જોતો જ નથી, અમને એમનામાં જ મોક્ષ છે જ્યાં છે ત્યાં. તો મોક્ષની જે વાત છે એ તો કોકે પકડી રાખ્યા હોય તો છૂટવાની વાત છે.
જી
હવે તમને પકડ્યા છે જ કોને? કોણે પકડ્યા છે તમારે છૂટવાનું છે? તમે તમારાથી પકડાયેલા છો, છૂટી જાવ, વાર્તા પૂરી કરો.
બધું મનથી છે.
હું ઝાડવાને બધ ભલે પછી મને મુકાવો મુકાવો મુકાવો, પણ મૂક દે ને ક્યાં તને ઝાડવા પકડ્યો છે? એમાં એના માટે કોઈ જરૂરિયાત નથી. તમે છોડી દો તો બંધન ક્યાંય છે જ નહીં. તમે પકડી રહો છો, તમને કોઈ છોડાવી શકે એમ છે નહીં. એની મનના જ કારણો છે, એટલે મનથી છૂટી જાય તો મોક્ષ જ છે.
બાપુ એ કીધું ને સંસારમાં કે મન મરે માયા મરે ને મરમર જાત શરીર, પણ આશા તૃષ્ણા ના મરે, કહી ગયા સંત કબીર. એટલે અમારું ક્યાંક ત્યાં અટકતું હોય.